નમસ્કાર દર્શક મિત્રો, હું રોહિત પટિયાર ધ ન્યૂઝ ટાઈમ્સ સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર.
મારું નામ વિરમભાઈ જખરાભાઈ રબારી. અનશન આંદોલનને આજે અમારા 33મો દિવસ છે. આજે 33 દિવસની અંદર અભયારણ્યના જે પણ અધિકારીઓ છે, આ લોકો મિલીભગત કરી રહ્યા છે કારખાનાવાળાથી. અમને એવું લાગી રહ્યું છે કે બહુ જ પુષ્કળ અને મોટા હપ્તા લઈને આ લોકો બેઠેલા છે. જે નીચેના ગાર્ડ અને જે નીચેના જે ફોરેસ્ટ છે એમને પણ એ લોકો દબાવીને એ લોકો પાસે ખોટી લખણ કરવાનું વ્યવસ્થા ઊભી કરતા કરે છે રહ્યા. અમને જાણવા મળ્યું છે કે RFO અને DFO આ બંને એક કચ્છના નાના રણની અંદર ઠેઠ સમાઘોઘા સુધી કરીને આ બાજુના ટીકરથી કરીને લગભગ પાલનપુર સુધી આ લોકો હપ્તા લે છે કચ્છની અંદર. ખાલી કચ્છની અંદર નથી, આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આ લોકો ઉપર સારામાં સારું જો સર્ચ ઓપરેશન કરવામાં આવે તો મોટામાં મોટું ભૂમાફિયાનું કૌભાંડ બહાર આવી શકે એમ છે. સરકાર કને અમારી એટલી અપીલ છે કે આ લોકો સરકારને પણ ગુમરાહ કરી રહ્યા છે અને સ્થાનિક જે માફિયાઓ છે, જે કારખાનાવાળાઓ છે, મોટી પુષ્કળ 10-10, 15-15, 20-20 હજાર એકડમાં મીઠાના કારખાના બનાવીને બેઠેલા છે. આજુબાજુના જે ઘુડખરો છે એ ખેડૂતોને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે અને જે 25-25 ફૂટના જે પારા બનાવીને બેઠા છે ત્યાં ઘુડખરોના મૃત્યુ પણ થઈ રહ્યા છે. અમે આજથી 10 દિવસ 12 દિવસ પહેલાં ગુજરાત સમાચારમાં છાપામાં પણ અમે મૂકેલું હતું. અમે સ્થાનિક તપાસ કરતાં અમને બહુ જાણવા મળ્યું કે જે ઘુડખરોના જે મૃત્યુ થઈ રહ્યા છે, જે પાણી નથી મળી શકતું એમના માટે ઘાસચારો નથી. આ લોકો ખાલી સરકારમાં નોકરી કરી અને સરકારને ખોટી ગુમરાહ કરી રહ્યા છે. તો અમારી વિનંતી છે કે આ લોકો ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.
મારું નામ બળદેવભાઈ રાઠોડ, ગામ કાનમેર. અમારે આજ અનશન આંદોલનને 33મો દિવસ છે, છતાં કોઈ ધ્યાન દેવામાં આવી નથી. મારા ધાર્યામાં એવું લાગે છે કે DFO RFO કારખાનાવાળાથી ભાગીદાર હોય, કારણ કે નર્મદા સોલ્ટ છે એ તો 2018 પછી થયો છે, તે પછીનું તો ઘણા કારખાના આજુબાજુમાં કાનમેરમાં દબાણ કરવામાં આવ્યા છે, એટલે એ કાંઈ ધ્યાન દેતા નથી. એટલે એનું કારણ જ આવું હોય એવું દેખાય છે કે આ ભાગીદાર હોય એટલે એમના પોતાનું રોટલાને લત મારી નથી શકતા એવું દેખાય છે અમને, એટલે કોઈને ધ્યાન દેવામાં નથી આવતી. અને આ અનશન આંદોલનમાં બેઠા છે એમને તો એમ છે કે ભલે મરી જાય કે જીવે એ એમને કોઈ નથી, એમના પોતાના પેટના જ હવારત લાગે છે એવું અમને લાગી રહ્યું છે.
તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ the news ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નમસ્કાર.